મોજીલા રે મામા મારા મોજ કરાવો ને, મોજીલા રે મામા મારા મોજ કરાવો ને, મામા દેવ રે, મામા દેવ રે. એ મારા મામા ધણીએ દીધી ગાડીઓ ઘણી રે, મારા નેહડે ગાડીઓની લાઈન છે, એ મારે મામાને ક્યાં કાંઈ ખોટ છે. જય હો મારા કામરેજ વાળા. એ સિગરેટ જોવે, અંદર જોવે, ગુલાબ જોવે રે.
ભાઈ ભાઈ નાથ સંપ્રદાયનો પૂંજેલો મામો છું ભાઈ. જગતની અંદર કોમરેજ ગૌરાયું, કોમરેજની બજારે ગૌરાઈ દીધી ભાઈ. ભાઈ દેશ વિદેશ ફરીને આવ્યો છું હો ભાઈ. જગતની અંદર કામણ થાય તો જગતની અંદર વિદ્યા હું મામો હણી લે ભાઈ. તો ભાઈ હું કોમરેજનો ધણી છું ભાઈ, રાવળદેવ.
હા મામા હા,
ભાઈ. પણ હોશની ભાવ થઈ હશે ભાઈ.
ભલાય મામા ભલાય,
અને ગેલનું હોમંત્રણ મન મોમાન ગેમું હશે ભાઈ. ભાઈ તો આ સભાએ કહીને જાઉં છું ભાઈ, અગિયાર કંકોત્રી હાલી ત્યારે હું ખીદરાનો ધણી ધૂણવા આવ્યો છું હો ભાઈ.
ભલાય મામા ભલાય.
ભાઈ ભાઈ જગતની અંદર હાલી દ્યો દોડવા મળ્યો, હું ખીદરાનો ધણી નથી ભાઈ.
હા મામા હા હા
પણ એ ભાઈ, એ સભાવાળો, જગતની અંદર બોલીને જાઉં છું કહીને જાઉં છું ભાઈ કે વાત કરો અને કાલ હવારનો હુરજ ઉગે અને મારા ભુવાની જેવું બનાવેલું ના બતાવું તો તમે કોમરેજનો ધણી ના કહેવાય.
હા મામા ભલાય મામા ભલાય.
એ ભાઈ વગાડજે.
એ અંદર જોવે, સિગરેટ જોવે.
સભાએ માતા હોય મજાની જોય હો ભાઈ, તો જ આ મોંડવે ધૂણે, નકર ભાઈ માતા હું મોંડવે થોડી ધૂણે ભાઈ. એ તો ઉકળે ધૂણવા મળે ભાઈ. પણ ભાઈ તો મોંડવે માતા હું મજાની હોય તો જ મોંડવે ધૂણે, નકર ભાઈ ઉકળે ધૂણે. એ હું કોમરેજનો ધણી કહું છું ભાઈ. પણ ભાઈ સભા વેળા વાત અને જગતમાં બનશે ને જગતમાં બનાવવું ભાઈ, એવું મારા કોમરેજના ધણીને બનાવવું ભાઈ. પણ આ જગતમાં થયું હોય છે ને થવાનું હોય છે ભાઈ, વેળા વળતી હશે ને વેળા વળાવવાની હશે ભાઈ, તો તો આ જગતને દેખાડવા જ ધૂણું છું ભાઈ. ભાઈ નકર ભાઈ અમારે મેહોણા સાઈડ આવત ભાઈ ખંભા હલાઈ લ્યો એટલે મજા જ થઈ જાય ભાઈ.
ભલાય મામા ભલાય.
અમારે મોમાન ઠેકડું ના મારવો પડે ભાઈ, ગોદીએ બેઠા ભાઈ પણોઠી ના છૂટવી પડે, નકર ભાઈ ગોદીએથી ઘા કરે ભાઈ. એવી અમાર મોહોણાની વિદ્યા છે હો ભાઈ. સિગરેટ પીવો સિગરેટમાં વિદ્યા કરી નાખે વિદ્યા વાળા ભાઈ. પણ ભાઈ મારા ભુવાને જગતની અંદર જહુનો હાથ મેળો છે ભાઈ, દીપોનો સંગાથ મેળો છે ભાઈ. ભાઈ ઉજ્જૈનનો રાજા કાળ ભૈરવ ભાઈ બગદાણામાં બે હણાય છે ભાઈ, અને બજરંગે સિદ્ધ કરેલા અગિયાર ભૈરવનો સાથ મેળો છે ભાઈ. ભાઈ વેળા એવું કઈ જાઉં છું ભાઈ, કાંકળીના હાથ શમશાનના ચોકની મોહનની મેલડીનો સાથ મેળો છે ભાઈ. પણ ભાઈ જગતની અંદર બોલ્યા પછી ફરું નહીં ભાઈ. અને જગતની અંદર ભાઈ વિદ્યા વાળોને વિદ્યા કરવાની સુઈ તું મામો સોળિયું પાડીને આલું હો ભાઈ. ભાઈ મારા ભુવા ઉપર થાય એટલી કરી લેજો ભાઈ, મજા આવે એટલી કરી લેજો હો ભાઈ, એટલી થાય એટલી કરી લેજો ને ભાઈ, જેટલી બનતી હોય એટલી કરી લેજો રાવણ દેવ. નકર જગતની અંદર વિદ્યા કરો ને વિદ્યા તમે તમારા ખિસ્સામાં જ હાલીને મારા ભુવન ખિસ્સામાં હાલશો ને, એવું જ હોય ને રાવણ દેવ ભાઈ. પણ ભાઈ વેળા હશે, પળ હશે, સમય હશે ભાઈ, તો જગતની અંદર ખિસ્સાની વિદ્યા જ્યાંથી આવીને પાછી ખિસ્સામાં હાલીને એને એને એવી વળી વિદ્યા ના વળગાઈ દઉં તો તું ખીજરાનો ધણી ધૂણાનો ધણી મટી જા ભાઈ. વગાડજે હારું હારું વગાડજે હો ભાઈ.
એ મામાના દેવલે
મારો ભગવાન પૂરું પાડશે ભાઈ. ભાઈ હરી કહેતા હરી વેગડા ભાઈ, હું નહીં મારો ભગવાન જબરો ભાઈ. ભાઈ મારો દ્વારકાનો નાથ કાળિયો ઠાકર મુરલીધર રાજા રણછોડ ભાઈ, સોમનાથનું શિખર ચરાવનારો મારો ભોળિયો નાથ ભાઈ. સભા એવું બોલીને જાઉં છું ભાઈ, કઈ જાઉં છું ભાઈ કે આ જગતની અંદર પણ મોમાની હોશ હશે ભાઈ, અને મારા મોમાની ફોન હશે ભાઈ, એ મારા મોમા હું જોઈ દાડો જોઈ નહીં જો ભાઈ. ભાઈ પણ મારા મોમા અમે કોમરેજના ધણીઓ અમે ઓંગળી સીધી ભાઈ, ઓંગળી સીધી અને મજા કરું છું ભાઈ. કાલના હવારના દાડે મને ઓંગળી સીધી એનું પ્રમાણ મળી જાય ભાઈ. ભાઈ શંકરભાઈ હું કીધાનો ધણી નથી પ્રમાણ લેવા જતો, એ તો મારી જહુ લેવા જાય છે ભાઈ. એ તો ભાઈ મારી ધાયણોદના અઘોરીની માતા લેવા જાય છે ભાઈ. એ તો મારી ઝાપડિયું લેવા જાય છે ભાઈ. જગતની અંદર કાલનો દાડો બને ભાઈ, અને કાલના દાડે હવારમાં ઓંગળી સીધેલી બતાવું નહીં ભાઈ, પણ મારી જહુ કોમ કેવું કરે ભાઈ રાવળદેવ કે ભાઈ ઓંગળી સીધો તો ભાઈ મોણા આવે છે તે પોસો જ કાપશે ભાઈ, પણ મારે જહુ તો છે ને ઓંગળી સીધો તો આખે આખો હાથ કાપીને લઈ જાય એવી માતા છે હો ભાઈ. મારી જહુ છે ભાઈ. ભાઈ મારી ધાયણોદના અઘોરીની માતા છે, મારા રક્ષાએ બેહેલી માતા છે ભાઈ. અને આ જગતની અંદર બોલીને જાઉં છું ભાઈ, બોલો એનું પ્રમાણ મારો ભગવાન પૂરું પાડશે ભાઈ. દ્વારકાનો નાથ કાળિયો ઠાકર શિવશંકર ભોળિયો નાથ ભાઈ, રણુજાનો રાજા રામદેવ પીર પૂરું પાડ દે ભાઈ, અયોધ્યાપતિ રોમ પૂરું પાડશે ભાઈ. એટલે હું કોમરેજનો ધણી આવ્યો છું, જગતની અંદર વાત મોંડવા આવ્યો છું, વાત કરવાની આવ્યો ભાઈ હો ભાઈ.
ભલાય મામા ભલાય.
તા મોંડવો કરાવ એને મજા જો ભાઈ. આજથી ત્રીજો દાડો બને ત્યારે ના બતાવું તો તું કિધરનો ધણી નથી ભાઈ લાલભાઈ, જયસુખ ભુવા, દિનેશભાઈ, કાર્તિક, રાવણદેવ, હું પોગડીનું ને ગોદીનું ફોન રાખીને ધૂણવા વાળો દેવ છું હો ભાઈ.
હા મામા હા. હા મામા હા. એ ભલાઈ મામા ભલાઈ.
ભાઈ જેમ કે ભાઈ જગતની અંદર દેવ ધૂણતો હોય ભાઈ, પોગડીનું ફોન ભૂલી જાય ને ભાઈ ગોદીનું ફોન ભૂલી જાય તેને દેવ ના કહેવાય ભાઈ. એ હું કોમરેજનો ધણી કહું છું ભાઈ.
ભલાઈ મામા ભલાઈ.
તો ભાઈ મારો નિયમ તો નિયમ એ હાથ વારનો ભાઈ. જગતમાં ઓંગણું ફરું ભાઈ, દેહ ફરી જાવ કે પરદેહ ફરી જાવ ભાઈ, કાહું એ કાહું ચાલે ભાઈ, ના હોનું નો હાલે ને ભાઈ સોંદું નો હાલે હો ભાઈ.
સાચી વાત છે મામા. ભલાઈ મામા ભલાઈ.
ભાઈ પણ આ જગતની અંદર નિયમનું પાલન કરવા વાળો છું ભાઈ. અને જગતની અંદર કીધું તું લાલભાઈ, તો ત્રીજા દાડે કીધું તું, ચોથા દાડે ભાઈ વાત બનાવવાની હતી ને અગિયાર દાડાની અંદર ગોડી વાળા કરી દીધા હો ભાઈ.
ભલાઈ ભલાઈ.
ભાઈ હું તો એમ હાલું એવું બનાવું છું ભાઈ. અને જે દાડો બોલું ભાઈ, હું કોમરેજનો ધણી એમ નહીં બોલતો ભાઈ થઈ જા ભાઈ. હું કોમરેજનો ધણી બોલું ત્યારે દાડા હાલીને બોલું છું ભાઈ કે આ દાડે થાય ભાઈ.
ભલાઈ મામા ભલાઈ. હા મામા હા.
ભાઈ તે આ જગતની અંદર ગુજરાત પરગણે મારા ભુવાનું નામ કર્યું, મારી ભુવાની ભુવા પડી ભાઈ.